Hello friends, welcome to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ શક્તિવર્ધક અને ગુણોથી ભરપૂર એવા ગુંદર પાકની રેસીપી. તો ગુંદર પાક બનાવવા માટે આપણને જોઈશે અહીંયા ઘઉંનો લોટ, કાજુ બદામ, ગુંદર તથા ગોળ અને સાથે સાથે ટોપરું તથા ઘી પણ લેવાનું છે. અને આ રીતના 2 ચમચી જેટલો ગુંદર મેં અલગથી કાઢી લીધો છે, જેનો ઉપયોગ હું તમને આગળથી બતાવીશ. તો સૌપ્રથમ મેં અહીંયા જે બાવળનો ગુંદર આવે છે તે લઈ લીધો છે. તેને મિક્સર જારમાં એડ કરીને આપણે તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ગુંદરને ફાઇન પાવડરમાં પીસીને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ મેં અહીંયા એક કડાઈ લઈ લીધી છે અને તેમાં એક વાટકી જેટલું છીણેલું ટોપરું એડ કરીશું. અહીંયા તમે ટોપરાને છીણને બદલે જે ટોપરાની કાચલી આવે છે તેને પણ છીણીને ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીંયા ટોપરાને ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે, જેનાથી તેમાં રહેલો મોઇશ્ચરનો ભાગ બળી જાય. તો ટોપરું સારી રીતે રોસ્ટ થઈ ગયા બાદ આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ટોપરાનો કલર ચેન્જ થવા દેવાનો નથી. તો ટોપરું બરાબર રીતે રોસ્ટ થઈ ગયું છે, તો આપણે તેને એક વાસણમાં કાઢી લઈએ. હવે એ જ કડાઈમાં આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 10થી 12 જેટલા કાજુને રોસ્ટ થવા માટે એડ કરીશું. અહીંયા આપણે કાજુને સારી રીતે સોતે કરી લેવાના છે. તો લગભગ 1થી 1.5 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કાજુને આ રીતના ઉપરથી થોડો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે તેને એક વાટકીમાં કાઢી લેવાના છે. અહીંયા કાજુનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ એ જ ઘીમાં આપણે 10થી 15 જેટલી બદામને પણ એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે સાંતળી લેવાની છે. તો તમે જોઈ શકો છો બદામ પણ સારી રીતે સંતળાઈ ગઈ છે, તો આપણે તેને પણ એ જ વાટકીમાં કાઢી લઈશું. હવે જે ઘી વધ્યું છે તેમાં ફરી એક વાટકી જેટલું ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે આપણે જે 2 ચમચી જેટલો અલગથી ગુંદર કાઢી રાખ્યો હતો તેને આપણે તળી લેવાનો છે. આ ગુંદરનો ઉપયોગ આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે કરીશું, જેનાથી ગુંદર પાકનો લુક પણ એકદમ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો ગુંદર એકદમ સરસ પફઅપ થઈ ગયો છે અને સારી રીતે તળાઈ ગયો છે. તો આપણે ગુંદરને એક વાટકીમાં કાઢી લઈશું. અહીંયા ઘીનું પ્રમાણ આપણે જેટલો લોટ લેતા હોઈએ તે જ વાટકીથી ઘી લેવાનું છે અને એ જ વાટકીથી ટોપરું તથા ગુંદર પણ લઈશું. તો ગમે તે એક વાટકીનું માપ સેટ કરી લેજો. ત્યારબાદ ઘીમાં આપણે જે વાટકીના માપથી ઘી લીધું હતું એ જ વાટકીના માપથી એક વાટકી જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. મેં અહીંયા રેગ્યુલર જે આપણે રોટલી બનાવવા માટે લોટનો ઉપયોગ કરીએ છીએ તે જ લોટ લીધો છે, પરંતુ તમે તેની જગ્યાએ આપણે જે ભાખરી બનાવવા માટે થોડો કરકરો લોટ લઈએ છીએ તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો લોટને એડ કરી દીધા બાદ તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેને સતત આ રીતના હલાવતા રહેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે. અને લોટને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ બિલકુલ લો રાખીશું, જેનાથી લોટ જલ્દીથી બળી ના જાય અને તળિયે ચોંટે નહીં. તો તમે જોઈ શકો છો તેમ આ રીતના સતત તેને મિક્સ કરતા રહીશું.
તો લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે કાજુ તથા બદામને પણ મિક્સર જારમાં પીસીને તેનો પાવડર કરી લેવાનો છે. લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો લોટ શેકાવા લાગ્યો છે અને આ રીતના તે લિક્વિડ ફોર્મમાં આવી જશે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો જેમ જેમ લોટ શેકાતો જશે તેમ આ રીતના બબલ્સ આવવા લાગશે, મતલબ આપણો લોટ સારી રીતે શેકાઈને તૈયાર થવા લાગ્યો છે. અને જેમ લોટ શેકાશે તેમ એની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગશે. તો લગભગ 6થી 7 મિનિટ જેવું થયું છે અને લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. ત્યારબાદ આપણે આ રીતના થોડો થોડો ગુંદર જે પાવડર તૈયાર કરીને રાખ્યો હતો તેને એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો જેમ આપણે ગુંદર એડ કરીશું તેમ તે સારી રીતે પફઅપ થવા લાગશે અને ગુંદર લોટ સાથે સારી રીતે મિક્સ થશે તેમ તે ફૂલવા લાગશે. તો તમે જોઈ શકો છો આપણું ગુંદર પાકનું મિશ્રણ ફૂલવા લાગ્યું છે. તો આપણે જે બાકી રહેલો ગુંદર હતો તેને પણ એડ કરી દીધો છે. તો મેં અહીંયા બધો જ ગુંદર એડ કરી દીધો છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેનાથી ગુંદર સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા ગુંદર સારી રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે જે ટોપરું શેકીને તૈયાર કરી રાખ્યું હતું તે એડ કરી દઈશું અને કાજુ બદામનો પણ પાવડર એડ કરી દઈશું. સાથે સાથે મેં અહીંયા અડધીથી પોણી વાટકી જેટલો ગોળ લીધો છે. અહીંયા ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો અને બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા બાદ તમે તેને ટેસ્ટ કરીને જો ગોળ થોડો ઓછો લાગતો હોય તો ફરીથી પણ એડ કરી શકો છો. અહીંયા ગોળ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કેમ કે મિશ્રણ ગરમ હશે તો તેનાથી ગોળ સારી રીતે ઓગળીને મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે. છેલ્લે તેમાં ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર એડ કરીશું. તમે અહીંયા તેની જગ્યાએ સૂંઠ કે ગંઠોડા પાવડર પણ એડ કરી શકો છો. ઇલાયચીના પાવડરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને એક ડીશમાં કાઢવા માટે મેં અહીંયા તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે, જેનાથી ગુંદર પાક સારી રીતે ઉખડી શકે. હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તેને ડીશમાં લઈ લઈશું. તમે અહીંયા તેના લાડુ બનાવીને પણ તૈયાર કરી શકો છો, પરંતુ આપણે તેને પીસીસમાં કટ કરવાના છીએ, તેથી મેં અહીંયા તેને એક ડીશમાં કાઢી લીધું છે અને આ રીતના ચમચાની મદદથી તેને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. તો અહીંયા ગુંદર પાકનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું અને ત્યારબાદ આ રીતના કોઈ વાટકી પર ઘી લગાવીને તેને વાટકીની મદદથી સારી રીતે પ્રેસ કરી લઈશું, જેનાથી તેના પીસીસ પાડતી વખતે તે એકદમ સરસ રીતે તૈયાર થાય. અને આ રીતના હાથની મદદથી પણ આપણે તેને સાઇડ્સમાંથી સારી રીતે ડીશમાં પાથરી લેવાનું છે. તો મેં અહીંયા મિશ્રણને સારી રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે તેને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ તેના ઉપર આપણે જે થોડો ગુંદર તળીને અલગ તૈયાર કાઢી રાખ્યો હતો તેને આ રીતના સ્પ્રેડ કરી લેવાનો છે અને 2થી 3 જેટલી બદામને પણ મેં અલગ કાઢી લીધી હતી, તેને પણ આ રીતના ઉપરથી સ્પ્રેડ કરી લઈશું અને આ રીતના વાટકીની મદદથી તેને પ્રેસ કરી લઈશું, જેનાથી તે સારી રીતે ગુંદર પાકમાં ચોંટી જાય.
હવે મિશ્રણ ઠંડુ થવા દઈશું. તો અહીંયા ગુંદર પાકનું મિશ્રણ 2થી 3 મિનિટ ઠંડુ થયા બાદ આપણે તેને ચપ્પુની મદદથી પીસીસમાં કટ કરી લેવાના છે. મેં અહીંયા મીડિયમ સાઇઝના પીસીસમાં તેને કટ કર્યા છે, પરંતુ તમે તમારી ઈચ્છા મુજબ તેને નાના કે મોટા પીસીસમાં કટ કરી શકો છો. તો તૈયાર છે આપણો શિયાળા માટેનો સ્પેશિયલ એકદમ શક્તિવર્ધક એવો ગુંદર પાક. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.